મિત્રો, હું રાઠોડ રાધા ફરી એક નવા વીડિયો સાથે આવી ગઈ છું. હું આવી ગઈ છું તનુ અત્યારની ન્યા તે તમને હું અનેક જેવી વસ્તુઓ બતાવી. પહેલાં તો આ બારમાસી ફૂલની વાત કરી લઈએ. આ ફૂલ છે તેનું નામ બારમાસી છે. તે બારે માસ થાય છે ફૂલડા. ચાલો તો આગળ. અહીંયા તબેલો પણ છે. અમારી ભાષામાં મને તબેલો કહે છે. તમે કંઈક બીજું કહેતા હોય તો જરૂરથી મને કોમેન્ટમાં જણાવજો. તમે જોઈ શકો છો, અહીં એક ભેંસ છે, પાડી છે, ખૂટીઓ છે, તમે જે પણ કહેતા હોય તે. બહુ બીક લાગે. આ પાણી પીવાની કુંડી છે. બાપા, મને તો બહુ બીક લાગે એટલે આપણે આવશું નહીં. અહીંયા ખૂટીઓ પણ છે, તેની પાસે તો આપણે બિલકુલ નહીં જશું, કારણ કે એ તો ડાયરેક્ટ પાટા ઉલાળીને 6. આ છે ફનસનું ઝાડ. તેમાં ફનસ પણ આવ્યું છે, પણ નાનું છે, પાકવામાં હજી થોડો સમય લાગશે. આ છે ફનસ, તે હજી નાનું છે. તેવામાં નાના નાના ઘણા બધા ફનસ છે. અહીંયા છે, સામેની બાજુ છે. તમે કેટલા બધા ફનસો છે અહીંયા તો તમે જોઈ શકો છો. આ બે ડાળીઓમાં તો. ચાલો તો લીંબુની વાત કરીએ તો ચાલો અહીં પણ ચડી ગયું. ચાલો તો ફનસની વાત પૂરી કરી નાખીએ. આવી જાય લીંબુડીમાં. આ છે લીંબુડી, તેમાં કેટલા બધા લીંબુ આવ્યા છે બાપા. વાહ વાહ વાહ, વાત ન થાય આ લીંબુની બાપુ. ચાલો તો અહીંયા લીંબુ છે, જોઈએ. આ ઘણા બધા લીંબુ પણ છે. આ ગાય ભેંસની માટેનો ચારો છે, પણ તે કાપી નાખ્યો છે. સામેની સાઈડ છે ઘણો બધો. અહીંયા નારિયેળી પણ છે. આ છે નારિયેળી, એમાં નારિયેળા થોડાક જ આવ્યા છે. વાત કરીએ મીઠા લીમડા, તો આ છે મીઠો લીમડો. ચાલો તો આ નારિયેળી છે, ત્યાં આમ ચડીએ. નથી ચડાતું. જેને પણ નારિયેળી પર ચડતા આવડે તો લાઈક કરી દેજો. તો આ છે સરીખવો. તો જોઈ શકો છો કેટલો બધો સરીખવો છે. આ ડાળી ભાંગી ગઈ છે. અહીંયા કેટલો બધો સરીખો છે, તમે જોઈ શકો છો. પાગલ થઈ ગઈ હું સરીખવાને જોઈને. કેટલો બધો છે, તમે જોઈ શકો છો. મારો મગજ આખું ઘુમરી ખાય છે એટલો બધો હરીગો છે. તો ચાલો આગળ.
અહીંયા હજી ડુંગળી પણ વાવી ગયેલી છે. તો અહીંયા કેળીના છોડ અને કેળાના છોડ ને એવું બધું છે. વાત કરીએ અહીંયાની, અહીંયા છે નાના નાના કેળા અને કાંઈક ગુલાબ જેવું છે આની ઉપર. આની અંદર કાંઈક આવી પ્રકારનું નીકળે છે કે ચીનવાળા ચૂસી ચૂસીને ખાય છે. શું માટે ખાતા હોય, કેમ ખાતા હોય, કાંઈ પણ મને ખબર નથી. તમને ભાવતું હશે એટલે જ ખાતા હશે. અહીંયા એવું બીજું પણ છે. અહીંયા ઓલું હમણાં વાત કરી એવી ચૂસી ચૂસીને ખાય. આવડવા થોડું થોડું છે ને આ તો અહીંયા ગાયની માટે ચારો છે. તો આપણે ફરી નીચે મળી જઈએ. ઘણા બધા આંબા છે, સામની બાજુ બાજરો છે. ચાલો તો રિવીસ પાછા આપણે લઈ જઈએ. ચાલો તો હજી મારે તમને, ચાલો તમે વાત કરીએ તો નારિયેળીની, નારિયેળી પણ ઘણી બધી છે. તમારે નારિયેળ કે નારિયેળ ખાવાનું કે નારિયેળ પાણી ગમતું હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. તો અહીંયા તો એ ઘણી બધી વસ્તુઓ છે તમને બતાવવા લાયક. પણ અહીંયા નારિયેળી, આંબાના છોડ, બાજરો તેવી લાડ બધી વસ્તુ છે. એટલે અહીંયાથી પણ વિડીયોની શરૂઆત કરી છે અમે. પાળામાંથી હાલવું મને ખૂબ જ ગમે છે. ચાલો આગળ, મને પાળામાંથી ચાલવું બહુ ગમે છે એટલે હું પાળામાંથી જ ચાલી. ગાયોની માટેનો ચારો છે. ચાલો હું તમને એવી વસ્તુઓ બતાવી, તમે પાગલ થઈ જવાના છો. ચાલો તમે જોઈ શકો છો એટલા ભાગમાં ધોળું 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 મસ્ત સુંદર લાગે છે આ બધું ધોળું ધોળું. વાવ, આ છે ડુંગળીના બી. ચાલો સામેની બાજુ જઈને પાછી આવું છું. તમે અહીંની આ ઉભા રહેજો.
કેવા છે આ ધોળા ફૂલ? ફૂલ નહીં પણ ડુંગળીના. ઓ ઓ, પડવાની બીક લાગે છે. આ સૌથી મોટું છે. કેટલા મસ્ત છે, બાકી કઈ ઘટે નહીં. અહીંયા લીંબુડી પણ છે બાપા. અહીંયા લીંબુડી પણ છે અને અહીંયા લીંબુ પણ છે. અહીંયા ઉપર છે પણ આંબા છે નહીં, એટલે આપણે લેશું પણ નહીં. વાહ વાહ વાહ, તમે જોઈ શકો છો આ છે રાવણું અને તેમાં રાવણાના ફૂલ પણ ઘણા બધા આવી ગયા છે. ચાલો તો અહીં જરીક રમી લઈએ. વાહ, આ બાપા, પહેલી વાર બેઠી છું. આ તમે ખેતરની માણ મળી. હિંચકા ખાવામાં તો ખૂબ જ મજા આવી. હા, તો આ છે ટ્રેક્ટર. ટ્રેક્ટર તો બધાએ જોયો છે, પણ હકડતા થોડાક જણા આવે છે. ચાલો તો આપણે હકાવતા ન આવડતા એટલે નીચે ઉતરી જાય. ટ્રેક્ટર મને ખૂબ જ ગમે છે અને એમાં બેસવું પણ. તો ચાલો આગળ. આ બધા જ ગાય છે, તમે જોઈ શકો છો. ગાયને ખવડાવવા માટે જ બનાવ્યા છે, એટલે ઉગાડ્યા છે. તમે જોઈ શકો છો કે આ પવનના આમ તેમ તેમ જાય છે. ચાલો, અહીંયા ગારો છે, હવે પણ સાઈડ જવું કેમ એ વિચારીએ. ચાલો તો આ બધા જ ડુંગળીના બીજ તમને બતાવી દીધા છે. તેવી જ રીતે આગળ જઈએ અને તમને હજી પણ વધુ બતાવીએ. આ છે આસોપાલવ, એક આસોપાલવ, બીજો આસોપાલવ, કડવો લીમડો, નારિયેળી નારિયેળી નારિયેળી, મારો ફેવરેટ આંબો. તમે જોઈ શકો છો આંબાની નીચે, આંબા નીચે હિંચકો હોત ને તો હું રાત લાગીને ઊભી જ નથી થવાની, એ તમને કહી દઉં. હિંચકો નથી, શું કરું? એ માતાજી, ચાલો તો રાત લાગીને તમને કાંઈ બતાવવાનું થતું નથી, હું રાત લાગીને હિંચકા ખાઈ લઉં. નહીં, મારા ફ્રેન્ડને નિરાશ તો નથી કરવાના, એટલે આગળ જઈએ. તો આજનો વિડીયો મારો અહીંયા સમાપ્ત થાય છે. જો તમને મારો વિડીયો ગમો હોય, લાઈક કરો, શેર કરો અને તેવી જ રીતે ઘણા બધા વિડીયો જોતા. રામ રામ ને સીતારામ.